દિનેશભાઈ,
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે અમે પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે રાજકોટની ટ્રાફિક પોલીસ કાંઈ કામ કરતી જ નથી, માત્ર ને માત્ર ઉઘરાણા જ કરે છે અને ટીઆરબી જવાનો કોઈની ચાવી કાઢી લે, કોઈની સાથે ગેરવર્તન કરે. રાજકોટની પ્રજા ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત છે અને આ લોકો ઉઘરાણા કરવામાંથી નવરા નથી થતા, એટલે એમાં જ વ્યસ્ત રહે છે. ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ કરવી જ નથી. આજે 7 દિવસમાં 7 લોકોના એક્સિડન્ટમાં મૃત્યુ થયા ટ્રાફિકની શાખાની અણાવડતના હિસાબે. સાથે સાથે તમને કહું, દિવાળી પર 7 મૃત્યુ થયા હતા, તો પોલીસ સફાળી જાગી છે અને હવામાં હવાતિયા મારવાનું ચાલુ કર્યું છે એણે. ખરેખર આ કામ એને રોજ કરવાનું હોય, એની બદલે અત્યારે કરે છે. હું તમને કહું કે 7 દિવસમાં 7, એના પરિવારની શું દશા હશે અત્યારે? મારું એટલું જ કહેવું છે કે આ ઉઘરાણા બંધ કરાવો અને જ્યાં ટ્રાફિકની સમસ્યા છે એ હલ કરાવો. તમારે કાંઈ કામ નથી કરવું ને ખાલી માત્ર ઉઘરાણા જ કરવા છે, એનો અમને વિરોધ છે.
અત્યારે ટ્રાફિક ના કાંઈ માણસો હોતા નથી, એના લઈને
કોઈ જગ્યાએ હોતા જ નથી, માત્ર એનો ટાર્ગેટ ભાજપ પર આપ્યા હોય એ પૂરા કરી અને જતા રહે છે. કારણ કે ભાજપ પર એમ કે છે કે આટલું તમારે અમને ઉપર પહોંચાડવાનું, એના માટે તો આ બધા બેઠા છે. ટીઆરબી જવાનનું બીજું શું કામ છે? કામ મોબાઈલ જોતા ને ઉઘરાણા કરતા હોય, આ સિવાય કાંઈ નથી કરતા કોઈ.
ઓલા નારા લગાવ કે મારે છે તો
ઓનલાઈન કેમેરામાં આવે છે એના
મેં પહેલા કીધું હતું કે રાજકોટના તમામ ધારાસભ્યો, દર્શિતાબેન હોય, ઉદયભાઈ હોય, રમેશભાઈ ટીલારા હોય, આ બધા શોભાના ગાંઠિયા જેવા છે. એને મોઢા ઉપર તમને કહી દઉં, મોઢામાં મગ ભર્યા છે, એનું ઉપર કાંઈ ઉપજતું નથી, એટલે તો એને છાનામાના બેહાડી દીધા, તો તો એને લીધા હોય. મારી કહેવાની જ ગણતરી છે આપને કે તમારું ઉપર કાંઈ ન ઉપજતું હોય તો રજૂઆત કરવા શું જતા હશો શોભાના ગાંઠિયાની જેમ? આ રાજકોટમાં અત્યારે ટ્રાફિકની સમસ્યા છે, તમે બેઠા છો, તમારે બસ તમારે તાઇફા કરવા છે, સ્નેહ મિલન કરવું છે. હવે તમે સ્નેહ મિલન કરવા માટે બહાર નીકળ્યા છો, તમને શરમ આવી જોઈએ. તમે પ્રજા વચ્ચે નથી આવી શકતા એટલા માટે તમે કોઈ કામ જ નથી કર્યા.
મેમાં નાના માણસોના ઘરે આવી રહ્યા છે, એને લઈને આપ શું કરશો?
જે મેમા આવે છે, હું બધાને એમ કહીશ કે આ મેમા ભરવાના થતા જ નથી. તમે બધા અમને મળો, જેને જેને મેમા આવ્યા છે એ લોકો અમને આમ આદમી પાર્ટીને મળે, એનું સોલ્યુશન થઈ જશે. તો અમે સીપી સાહેબને અમે રજૂઆત કરશું એના માટેની.
એના માટે પણ 3 મહિનાનો કે 90 દિવસની મુદત આપવામાં આવે છે, પછી પોલીસ એમની ઘરે જાય છે, તો આપનો કેવો સપોર્ટ રહેશે?
જો 3 મહિના પછી જે પોલીસ એના ઘરે જાય છે એ ભાજપ જે છે એના લોકો દારૂ વેચતા હોય, બીજા માં પકડાય, ત્યાં નહીં જાય. માત્ર પોલીસનો ઉપયોગ નિર્દોષ માણસોને હેરાન કરવા માટેનો છે.
મોટા મોટા ટ્રક હોય છે રેતી ભરેલા, ઓવરલોડ, નંબર નથી હોતા, ત્યાંથી હપ્તાખોરી હાલે છે એટલે એને નહીં રોકે. ભલે કોકને પીલીને વીએ જાય, કોકની દીકરી વહી જાય, કોઈનો દીકરો વિયો જાય, પણ તમારી પાસે પીયુસી છે કે નહીં, તમારી પાસે લાયસન્સ છે કે નહીં? આ નાના નાના લોકોને જ હેરાન કરવાની વાત છે. 8 દિવસમાં 7 મૃત્યુ થયા, વિચાર તો કરો એના પરિવારનું શું થતું હશે. હવે પોલીસ સફાળી જાગી છે પોતાની આબરૂ બચાવવા માટે.